નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્ટડી ફોર નોલેજની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર વિષયનું આપણે એક નવું ચેપ્ટર ગયા લેક્ચરથી શરૂઆત કરેલી છે અને આ નવું ચેપ્ટર એટલે કે રાષ્ટ્ર્રીય આવક, જેને અંગ્રેજીમાં આપણે નેશનલ ઇન્કમ તરીકે પણ ઓળખીએ છીએ. ગયા લેક્ચરની અંદર આપણે આ રાષ્ટ્રીય આવકની અંદર કેવા પ્રકારના ટોપિકનો સમાવેશ કરેલો છે, કેટલી વસ્તુ ભણવાની છે અને કેવા પ્રકારની વસ્તુઓનો અભ્યાસની અંદર સમાવેશ થયેલો છે એની વિગતે ચર્ચા કરેલી હતી. આ ઉપરાંત આપણે પ્રસ્તાવનાની શરૂઆત પણ કરી દીધેલી હતી કે ખરેખર રાષ્ટ્ર્રીય આવક આટલી બધી શા માટે ઇમ્પોર્ટન્ટ ધરાવે છે, બરાબર. એની અંદર આપણે એવું પણ વાત કરેલી હતી કે કોઈ પણ બે દેશ વચ્ચે જો આપણે સરખામણી કરવી હોય કે કયો દેશ છે એ પૈસાવાળો છે, કયો દેશ છે હજી પણ વિકાસની પ્રક્રિયાની અંદર ઉતરતો ગણાય છે, તો આ બધી જ વસ્તુઓનો અભ્યાસ જો બે દેશ વચ્ચેની રાષ્ટ્રીય આવકની સરખામણી આપણે કરીએ તો એની ઉપરથી આપણે પ્રાપ્ત થઈ શકે. ભારત દેશની પણ આપણે વાત કરેલી હતી કે ભારત દેશની રાષ્ટ્રીય આવક અત્યારે વિશ્વના બીજા ઘણા બધા દેશો કરતા ઘણી બધી સારી એવી રાષ્ટ્રીય આવક ભારત દેશ ધરાવે છે. આ ઉપરાંત બીજા હજી ઘણા બધા ટર્મિનોલોજીસ આ ચેપ્ટરની અંદરથી આપણે મળવા પાત્ર છે, જેમ કે G D P, G N P, N N P, N D P, per capita income, નાણાકીય આવક, વાસ્તવિક આવક, આ બધી જે મોટી ટર્મિનોલોજીસ કહેવાય અર્થશાસ્ત્રની અંદર એ બધાનો માહિતી છે, બધાનો ખ્યાલ છે આપણે આ ચેપ્ટરમાંથી મળવાનો છે. આજના લેક્ચરની અંદર આપણે રાષ્ટ્રીય આવકનો અર્થ અને જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ જે રાષ્ટ્રીય આવકને વ્યાખ્યાયિત કરેલી છે એનો અભ્યાસ કરવાનો છે. તો આજનો લેક્ચર પણ ખૂબ જ મહત્વનો છે, ધ્યાનથી અંત સુધી આજનો લેક્ચર માણજો, કારણ કે આજનો લેક્ચર તમને ઘણો બધો કામમાં આવી શકશે. ચાલો વધુ સમય ન બગાડતા શરૂઆત કરીએ રાષ્ટ્રીય આવકનો અર્થથી. હવે રાષ્ટ્રીય આવકનો અર્થ આપણે પ્રસ્તાવનાની અંદર પણ જોયેલો હતો, બરાબર, કે એક વર્ષ દરમિયાન દેશની અંદરથી ભારત દેશની અંદર એક વર્ષની અંદર જે પણ ત્રણ આપણા ક્ષેત્રો છે, ખેતી, ઉદ્યોગ અને સેવા, આ ત્રણે ત્રણ ક્ષેત્રની અંદર જે પણ ઉત્પાદન થાય છે એને બજાર કિંમત સાથે તમે ગુણાકાર કરી નાખો અને એનો સરવાળો કરો અને જે તમને રકમ મળે એ રકમને શું કહેવામાં આવે છે? રાષ્ટ્રીય આવક. બરાબર, આવો એક સિમ્પલ ખ્યાલ આપણે આ આવક ઉપરથી મેળવેલો પણ હતો. ચાલો એ જ વ્યાખ્યાને આપણે જોઈએ ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન દ્વારા. ભારત દેશ એક વર્ષ દરમિયાન આ ભારત દેશની અંદર ત્રણ જુદા જુદા ક્ષેત્રો, કયા કયા ક્ષેત્રો? તો કે ખેતી, ઉદ્યોગ અને સેવા. બરાબર. જ્યારે પણ રાષ્ટ્રીય આવક કોઈ પણ તમારી સામે આવે કે આટલા લાખ કરોડ છે એ ભારતની રાષ્ટ્રીય આવક છે, તો એક વસ્તુ તો આપણે એ ખ્યાલ હોવો જોઈએ કે રાષ્ટ્રીય આવક હંમેશા એક વર્ષની હોય છે. બરાબર, દર વર્ષે રાષ્ટ્રીય આવકના આંકડા છે એ ચેન્જ થતા હોય છે. અત્યારે ધારો કે હું એમ કહું કે ભારતની રાષ્ટ્રીય આવક છે એ બે લાખ કરોડ રૂપિયા છે. તો મારે વર્ષ દર્શાવવું ફરજિયાત છે કે કયા વર્ષે ભારતની રાષ્ટ્રીય આવક બે લાખ કરોડ રૂપિયા છે. એમનેમ જો હું માત્ર એટલું બોલી જતો હોય કે બે લાખ કરોડ રૂપિયા ભારતની વાર્ષિક રાષ્ટ્રીય આવક છે તો એ સંપૂર્ણ ખ્યાલ આપશે નહીં. પરંતુ હવે હું તમને એમ કહું કે બે હજાર ઓગણીસમાં ભારતની રાષ્ટ્રીય આવક બે લાખ કરોડ રૂપિયા હતી અને બે હજાર વીસની અંદર ભારતની રાષ્ટ્રીય આવક અઢી લાખ કરોડ રૂપિયા હતી. તો હવે હું એકદમ સરખામણી અહીંયા કરી શકીશ. એટલા માટે જ્યારે પણ રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા લખો ત્યારે હંમેશા વર્ષ શબ્દ આવો ફરજિયાત છે કે એક વર્ષ દરમિયાન ભારતના ખેતી, બરાબર, ખેતીની અંદર જેટલું પણ ઉત્પાદન થાય, બીજું ક્ષેત્ર એટલે ઉદ્યોગ અને ત્રીજું ક્ષેત્ર એટલે કે સેવા, આ ત્રણે ત્રણ ક્ષેત્રમાંથી જેટલી પણ વસ્તુનું ઉત્પાદન થતું હોય, બરાબર, ધારો કે ખેતીની અંદર શિયાળુ પાક લેતા હોય, ઉનાળુ પાક લેતા હોય અને ચોમાસાની સિઝનની અંદર પણ ઘણા પાક આપણે લેવાતા હોય છે, બરાબર, જેને રવિ પાક, ખરીફ પાક અને જાયદ પાક તરીકે પણ ઓળખીએ છીએ. આ ત્રણે ત્રણ પાક એક વર્ષ દરમિયાન લીધેલા છે અને એક વર્ષ અંતે જેટલું પણ ઉત્પાદન થાય છે એ ઉત્પાદનનો બજાર કિંમત આપણે ગણવાની છે. કઈ રીતે? ધારો કે એક એક્ઝામ્પલ તમને લઉં, આપણે માત્ર ચાર જ પાક લઈએ, જેમ કે મગફળીનું ઉત્પાદન, કપાસનું ઉત્પાદન, ચણાનું ઉત્પાદન અને શેરડીનું ઉત્પાદન. ચાલો, આ ચાર પાક છે એ ભારતની અંદર એક વર્ષ દરમિયાન થયા. હવે મગફળી આપણે લઈ તો મગફળી એક વર્ષ દરમિયાન કેટલા મણ મગફળીનું ઉત્પાદન થયું? ધારો કે એક હજાર મણ મગફળીનું. હવે ધારો કે આપણે બીજો પાક લઈએ, જેમ મગફળીનું ઉત્પાદન એક હજાર મણ થયું છે, એ જ પ્રમાણે કપાસનું ઉત્પાદન એક હજાર મણ થાય છે, ચણાનું ઉત્પાદન એક હજાર મણ થયું અને આપણે જોઈએ કે શેરડીનું ઉત્પાદન પણ એક હજાર મણ થાય છે. હવે આ જે ઉત્પાદન થયું છે એને બજાર કિંમત સાથે તમારે ગુણાકાર કરવાનો છે. જેમ કે મગફળીનો ભાવ એક એક મણનો ચાલતો એક હજાર, તો એક હજાર મણ અને એને ગુણ્યા રૂપિયા, એટલે ટોટલ જે આપને મળે છે એક લાખ રૂપિયા. તો એક લાખ રૂપિયા છે એ મગફળીનું ઉત્પાદન થયું. આવી જ રીતે એક લાખ રૂપિયા કપાસનું, એક લાખ રૂપિયા ચણાનું અને એક લાખ રૂપિયા શેરડીનું. તો અંતે આપણે ખેતી ક્ષેત્રમાંથી એક વર્ષને અંતે કેટલા રૂપિયાની ઇન્કમ થાય છે? તો કે ચાર લાખ રૂપિયાની ઇન્કમ છે એ ભારતને ખેતી ક્ષેત્રમાંથી થાય છે. આ જ રીતે હવે આપણે જોવાનું છે ઉદ્યોગ. તો એક વર્ષ દરમિયાન ભારતની અંદર જેટલા પણ ઉદ્યોગ આવેલા છે એ ઉદ્યોગમાંથી કેટલી ઇન્કમ થાય છે એને બજાર કિંમત સાથે ગુણાકાર કરવાનો છે. અને આ જ પ્રકારે સેવા ક્ષેત્ર, બરાબર, આપણા દેશની અંદર જે પણ સેવા ક્ષેત્ર અસ્તિત્વ ધરાવે છે, આ સેવા ક્ષેત્રની અંદર કેટલી ઇન્કમ એક વર્ષ દરમિયાન થાય છે એનો કરવાનો છે સરવાળો. અને છેલ્લે આપણે શું કરશું? તો ખેતીની આવક પ્લસ ઉદ્યોગની આવક પ્લસ સેવા ક્ષેત્રની આવક, એનો ટોટલ કરીને જે ઇન્કમ આપને પ્રાપ્ત થશે એ ઇન્કમને કહેવામાં આવે છે રાષ્ટ્રીય આવક. બરાબર, જેમ કોઈના ઘરની અંદર કમાવાળી વ્યક્તિ બે થી ત્રણ હોય તો એ ઘરની આપણે ઇન્કમ જાણવી હોય તો દરેક સભ્યના ઇન્કમની આપણે દરેક સભ્યના આવકનો આપણે સરવાળો કરશું અને અંતે આપણે એ કુટુંબની આવક વિશે ખ્યાલ આવશે.
એમ ભારત દેશની આપણે ઇન્કમ જાણવી હોય તો ભારત દેશની અંદર એક વર્ષની અંદર આ દરેક ક્ષેત્રની જે પણ ટોટલ ઇન્કમ થાય છે એને આપણે જાણવી પડે, એનો સરવાળો કરી ત્યારે આપણે ભારત દેશની રાષ્ટ્રીય આવકનો ખ્યાલ મળે, બરાબર. તો જ્યારે પણ રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા કોઈ તમને પૂછે તો તમે સિમ્પલ આટલી ભાષાની અંદર વ્યાખ્યા આપી શકો કે એક વર્ષ દરમિયાન દેશની ખેતી, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રની અંદર જે પણ ઉત્પાદન થાય છે એનું નાણાકીય મૂલ્ય અથવા તો બજાર કિંમતને જે તે દેશની રાષ્ટ્રીય આવક તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. આ માત્ર આપણે ભારત દેશની જ વાત નથી કરતા, પરંતુ વિશ્વના કોઈ પણ દેશ હોય એની જો રાષ્ટ્રીય આવક જાણવી હોય તો વર્ષ દરમિયાન એ દેશની અંદર કેટલી વસ્તુનું ઉત્પાદન થાય છે અને એને બજાર કિંમત ને આપણે રાષ્ટ્રીય આવક કહીએ છીએ. ચાલો, અત્યાર સુધી તમે એવું સાંભળેલું હશે કે ભારતની રાષ્ટ્રીય આવક છે એ બે લાખ કરોડ, ત્રણ લાખ કરોડ. તો હવે તમારા જ્યારે પણ આવા શબ્દનો સાંભળવામાં આવે ત્યારે તમને ખ્યાલ આવી જવો જોઈએ કે એક વર્ષ દરમિયાન ભારત દેશની અંદરથી ખેતી, ઉદ્યોગ અને સેવા આ ક્ષેત્રમાંથી આટલા લાખ કરોડની ઇન્કમ થયેલી હશે, બરાબર. તો આને કહેવામાં આવે છે ભારતની રાષ્ટ્રીય આવક અથવા તો કોઈ પણ દેશની રાષ્ટ્રીય આવક. હવે આપણે જોવાનું છે, આ એક સિમ્પલ ભાષાની અંદર આપણે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપેલી છે. હવે જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ રાષ્ટ્રીય આવકને કેવી રીતે વ્યાખ્યાયિત કરેલી છે એનો હવે આપણે અભ્યાસ કરવાનો છે. તો રાષ્ટ્રીય આવકના જુદા જુદા અર્થશાસ્ત્રી, ત્રણ જેટલા અર્થશાસ્ત્રીઓએ અલગ અલગ વ્યાખ્યા આપેલી છે. એમાં આલ્ફ્રેડ માર્શલ, ત્યારબાદ ઇરવિંગ ફિશર અને છેલ્લે એસી પીગુ, આ ત્રણ અર્થશાસ્ત્રીઓએ રાષ્ટ્રીય આવકની અલગ અલગ વ્યાખ્યા આપેલી છે. ત્રણેયની વ્યાખ્યા છે એ અલગ અલગ સિદ્ધાંત ઉપર કામ કરે છે, બરાબર. ફાઇનલી છેલ્લે તો તમે ત્રણે ત્રણ વ્યાખ્યા ઉપરથી રાષ્ટ્રીય આવકની ગણતરી કરશો તો ટોટલ તો એક જ સરખો મળશે, પરંતુ ત્રણેયની જે વ્યાખ્યા અને ગણતરીની પદ્ધતિ છે એ અલગ અલગ છે. જેમ કે આલ્ફ્રેડ માર્શલ છે તો આલ્ફ્રેડ માર્શલની રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા છે એ ઉત્પાદન ઉપર આધારિત છે, એટલે કે એક વર્ષ દરમિયાન દેશની અંદર કેટલું ઉત્પાદન થાય છે એને આલ્ફ્રેડ માર્શલ છે એ રાષ્ટ્રીય આવક કહે છે. ઇરવિંગ ફિશર છે તો ઇરવિંગ ફિશર છે એ એક વર્ષ દરમિયાન દેશના નાગરિકો છે એ કેટલી વસ્તુઓનો વપરાશ કરે છે એને રાષ્ટ્રીય આવક કહે છે, બરાબર. જેટલી વસ્તુનું ઉત્પાદન થયું હશે એટલો જ આપણો વપરાશ રહેવાનો છે. તો ઇરવિંગ ફિશર છે એ વપરાશ આધારિત રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપેલી છે. અને છેલ્લે ઈસી એસી પીગુએ નાણાં આધારિત વ્યાખ્યા આપેલી છે, એટલે કે માણસોની આવક કેટલી છે એને આધારે છે એસી પીગુએ વ્યાખ્યા આપેલી છે. કારણ કે તમે દરેક વ્યક્તિની આવક જાણી લ્યો અને પછી દરેક વ્યક્તિની આવકને તમે સરવાળો કરી દો અને છેલ્લે જે તમને રાઉન્ડ ફિગર આંકડો મળશે એને પણ રાષ્ટ્રીય આવક તમે કહી શકો. તો આ રીતે ત્રણે ત્રણ જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા છે એ અલગ અલગ આપેલી છે. ચાલો, એક માર્કની અંદર આ ત્રણે ત્રણ વસ્તુ પૂછાઈ શકે એવી છે, એમસીક્યુ એવો પૂછાઈ શકે, આલ્ફ્રેડ માર્શલે શેને આધારે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપેલી છે? તો તમારો જવાબ હોવો જોઈએ ઉત્પાદન આધારિત રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા. પછી એવું પૂછાઈ શકે, ઇરવિંગ ફિશરે શેના આધારે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપેલી છે? તો તમારો જવાબ હોવો જોઈએ વપરાશ આધારિત વ્યાખ્યા આપેલી છે. અને એસી પીગુ વિશે પણ પૂછાઈ શકે, એસી પીગુની રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા શેને આધારે રહેલી છે? તો નાણાં આધારિત આની વ્યાખ્યા રહેલી છે. ચાલો, હવે આપણે આ ત્રણે ત્રણ વ્યાખ્યાનો વિશેષ અભ્યાસ કરવાનો છે. એક પછી એક ત્રણે ત્રણ વ્યાખ્યા આપણે જોઈએ. સૌ પ્રથમ જોઈએ આલ્ફ્રેડ માર્શલની વ્યાખ્યા. ચાલો, આલ્ફ્રેડ માર્શલની રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા. નીચે તમે આલ્ફ્રેડ માર્શલનું ચિત્ર પણ જોઈ શકો છો. આપણે પેલું ચેપ્ટર જે અર્થશાસ્ત્રમાં વિષય પ્રવેશ કરેલો હતો એની અંદર પણ આલ્ફ્રેડ માર્શલનો ઉલ્લેખ કરેલો હતો, બરાબર? ચાલો, આલ્ફ્રેડ માર્શલની વ્યાખ્યા: એક વર્ષ દરમિયાન દેશના શ્રમ અને મૂડીનો કુદરતી સંપત્તિ સાથે સહયોગ થવાથી જે ભૌતિક અને અભૌતિક વસ્તુનું ચોખ્ખું ઉત્પાદન થાય છે તે દેશની રાષ્ટ્રીય આવક છે. બરાબર? આલ્ફ્રેડ માર્શલભાઈએ બહુ સિમ્પલ વસ્તુની અંદર એક વાત લખેલી છે કે દેશની અંદર શ્રમ કહેતા કે માણસો, મૂડી એટલે કે માણસો પાસે રહેલી સાધન સંપત્તિ, એનો સમન્વય કોની સાથે થવો જોઈએ? તો કે કુદરતી સંપત્તિ. કુદરતી સંપત્તિ એટલે શું? તો કે જમીન. આ વસ્તુ સાથે સહયોગ થાય અને દેશની અંદર એક વર્ષના સમયગાળા દરમિયાન જેટલી પણ ભૌતિક વસ્તુ એટલે કે જોઈ શકાય એવી અને અભૌતિક વસ્તુ એટલે કે દરેક પ્રકારની સેવા, એનું જે ચોખ્ખું ઉત્પાદન થાય છે એને શું કહેવામાં આવે છે? રાષ્ટ્રીય આવક. બરાબર? ફરી પાછી આપણે થોડીક બ્રોડ આ વ્યાખ્યાને સમજીએ તો કે એક વર્ષ દરમિયાન દેશની અંદર રહેલા માણસો પોતાની પાસે રહેલી સાધન સંપત્તિ, બરાબર, જેમ કે કોઈ ખેડૂત છે તો ખેડૂત પાસે ટ્રેક્ટર હોય, હળ હોય, બરાબર, અને બીજા જુદા જુદા ઓજારો હોય છે, એની મદદ વડે શું કરશે? તો કે જમીન સાથે એટલે કે જમીનની અંદર કોઈ પણ પાકનું વાવેતર કરશે અને વર્ષના અંતે જે પણ પાકનું ઉત્પાદન થાય છે એને શું કહેવાય? એનો ટોટલ એટલે કે રાષ્ટ્રીય આવક. બીજું આપણે ઉદ્યોગની વાત કરીએ તો ઉદ્યોગની અંદર કામ કરતા વ્યક્તિઓ એટલે કે દેશનો શ્રમ, મૂડી. તો ઉદ્યોગ માટે મૂડી શું થઈ જશે? તો બધી મશીનરીઓ, એટલે ઉદ્યોગને ચલાવવા માટે જે પણ ફેક્ટરીની અંદર વસ્તુઓ, મશીનો વપરાય છે, રોબોટ્સ વપરાય છે અથવા તો જે પણ સાધન સામગ્રી વપરાય છે એ થઈ ગઈ મૂડી. અને કુદરતી સંપત્તિ એટલે કે જમીન, સોરી ફેક્ટરી જે જગ્યાએ રહેલી હશે જમીન ઉપર જ હશે, તો એની સાથે સહયોગ થઈ જે પણ ભૌતિક એટલે કે જોઈ શકાય એવી બધી વસ્તુઓ અને અભૌતિક વસ્તુઓનું જે ઉત્પાદન થાય છે એ દેશની શું કહેવાય છે? રાષ્ટ્રીય આવક. એટલે કે અહીંયા ઉત્પાદન ઉપર ફાળો રહેલો છે. એટલા માટે આલ્ફ્રેડ માર્શલની જે પણ વ્યાખ્યા છે એ શેને આધારિત વ્યાખ્યા આપેલી છે? તો કે ઉત્પાદન. એટલા માટે આલ્ફ્રેડ માર્શલની આ વ્યાખ્યામાં ચીજ વસ્તુઓ અને સેવાઓના ચોખ્ખા ઉત્પાદન ઉપર ભાર રહેલો છે. બરાબર? ચોખ્ખું ઉત્પાદન એટલે કે ફાઇનલ વસ્તુ, બરાબર, અંતિમ વસ્તુ, એના ઉપર વધારે ભાર આપેલો છે. એટલા માટે જ આલ્ફ્રેડ માર્શલની આ વ્યાખ્યા છે ઉત્પાદન લક્ષી વ્યાખ્યા ગણવામાં આવે છે. તો આલ્ફ્રેડ માર્શલે જે ખૂબ જ સિમ્પલ વ્યાખ્યા આપેલી છે, ખૂબ જ સરળ વ્યાખ્યા કે એક વર્ષ દરમિયાન દેશના શ્રમ અને મૂડીનો કુદરતી સંપત્તિ સાથે સહયોગ થાય અને જે પણ ભૌતિક અને અભૌતિક વસ્તુઓનું ચોખ્ખું ઉત્પાદન થાય છે એને શું કહેવામાં આવે છે? દેશની રાષ્ટ્રીય આવક. બરાબર. તો એક માર્કની અંદર, બે માર્કની અંદર આ અલગથી પણ ક્વેશ્ચન પૂછાઈ શકે, આલ્ફ્રેડ માર્શલે આપેલી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા સમજાવો. તો આપને આ વસ્તુ ખ્યાલ હોવો જોઈએ. બીજી એ પણ ખ્યાલ હોવો જોઈએ કે આલ્ફ્રેડ માર્શલની રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા છે એ શેને લક્ષીને આપેલી છે? ઉત્પાદન લક્ષી. અને બાજુના ચિત્રની અંદર તમે આલ્ફ્રેડ માર્શલને પણ જોઈ શકો છો. બરાબર, બહુ મોટા અર્થશાસ્ત્રી આલ્ફ્રેડ માર્શલ છે એ થઈ ગયેલા છે. ચાલો, તો આ રાષ્ટ્રીય આવકની પેલા અર્થશાસ્ત્રી આપેલી વ્યાખ્યા. ત્યારબાદ બીજા અર્થશાસ્ત્રી એટલે કે ઇરવિંગ ફિશર. બરાબર, ઇરવિંગ ફિશર પણ બહુ મોટો અર્થશાસ્ત્રી રહી ચૂકેલા છે. એમને પણ રાષ્ટ્રીય આવકની અલગ એક વ્યાખ્યા આપેલી છે. ચાલો, રાષ્ટ્રીય આવકની જ વાત ચાલે છે તો તમારા માટે જનરલ નોલેજનો એક ક્વેશ્ચન, આ ક્વેશ્ચનનો જવાબ તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનો છે. ચાલો, ધ્યાનથી ક્વેશ્ચન સાંભળજો. ભારતની સૌ પ્રથમ રાષ્ટ્રીય આવકની ગણતરી કરવા વાળી વ્યક્તિ કોણ હતી? ભારતની સૌ પ્રથમ વખત રાષ્ટ્રીય આવકની ગણતરી કરવા વાળી વ્યક્તિ કોણ હતી? તમે નેટ ઉપર સર્ચ કરશો તો મળી જશે, કારણ કે ભારતની રાષ્ટ્રીય આવકની ગણતરી સૌ પ્રથમ વખત જે થઈ છે એ ઘણી બધી ચોંકાવનારી ઘટના હતી. માથાદીઠ આવકની પણ ગણતરી થઈ હતી. અને એક હિન્ટ આપી દઉં કે બ્રિટિશ ભારતીય અર્થતંત્ર વખતે આ રાષ્ટ્રીય આવકની ગણતરી છે એ સૌ પ્રથમ વખત કરવામાં આવેલી હતી. બહુ ફેમસ નામ છે અને બહુ મોટા સ્વતંત્ર સેનાની પણ રહી ચૂકેલી વ્યક્તિ છે કે જેને સૌ પ્રથમ વખત ભારતની રાષ્ટ્રીય આવકની ગણતરી કરેલી હતી. એટલે નેટ ઉપર જઈને વધારે સર્ચ કરજો, ઘણી બધી નવી માહિતી પણ તમને મળશે અને નવા વ્યક્તિ વિશે તમે જાણી શકો. જેમ આપણે પશ્ચિમના બધા અર્થશાસ્ત્રીઓનો અભ્યાસ કરીએ છીએ એવી જ રીતે ભારતના પણ અર્થશાસ્ત્રીઓ ઘણા બધા આવા વિચક્ષણ હતા, બરાબર. એવા ઘણા બધા અર્થશાસ્ત્રીઓ આપણા દેશના પણ એવા થઈ ચૂકેલા છે કે જેમને રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય લેવલે સારી એવી નામના કમાયેલી છે. તો આવા જ એક અર્થશાસ્ત્રીની ક્વેશ્ચન મેં તમને પૂછેલો છે, તમારે મને ફાઇન્ડ કરીને બધા જ વિદ્યાર્થીઓ રસ લઈને આ ક્વેશ્ચનનો આન્સર છે એ ફાઇન્ડ કરવાનો છે, બરાબર. ફરીથી ક્વેશ્ચન રિપીટ કરું છું, ભારતની સૌ પ્રથમ વખતની રાષ્ટ્રીય આવકની ગણતરી કોને કરેલી હતી? બરાબર, ભારતની વ્યક્તિનું નામ તમારે આપવાનું છે. ચાલો, હવે ઇરવિંગ ફિશરની આપણે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યાને આગળ વધારીએ. જોઈએ ઇરવિંગ ફિશરભાઈએ રાષ્ટ્રીય આવકને શું કીધેલું છે.
ઇરવિન ફિશરના મતે એક વર્ષ દરમિયાન દેશના નાગરિકોએ જેટલા પ્રમાણમાં વસ્તુઓ અને સેવાઓની પ્રત્યક્ષ વપરાશ કરેલી હોય તેના પ્રમાણને રાષ્ટ્ર્રીય આવક કહેવામાં આવે છે. બહુ સારી વ્યાખ્યા આપેલી છે, વપરાશ ઉપર આધારિત વ્યાખ્યા આપેલી છે. એક વર્ષ દરમિયાન દેશના નાગરિકો, દેશની અંદર જેટલા પણ લોકો વસવાટ કરે છે એને કેટલા પ્રમાણમાં વસ્તુ વાપરેલી છે. ધારો કે કોઈ એક વ્યક્તિનું આપણે એક્ઝામ્પલ લઈએ તો એક વ્યક્તિએ એક વર્ષ દરમિયાન કેટલા કિલો ઘઉં વાપરેલા છે, કેટલા કિલો ચોખા વાપરેલા છે, કેટલું પેટ્રોલ વાપરેલું છે, કેટલો બીજી ઇતર સામગ્રી વાપરેલી છે, કાર ખરીદેલી છે, વોશિંગ મશીન ખરીદેલું છે. આવું એક વર્ષ સમય દરમિયાન જેટલી પણ વસ્તુઓનો પ્રત્યક્ષ વપરાશ કરેલો, અહીં શબ્દ વાપરેલો છે પ્રત્યક્ષ, એટલે કે સીધો વપરાશ કરેલો હોય, બરાબર. મોબાઈલ ફોન ખરીદેલો હોય તો એ પણ એની અંદર આવી ગયું. તો આવી બધા જ ભારત દેશના એકસો ત્રીસ કરોડ નાગરિકો છે, આ એકસો ત્રીસ કરોડ નાગરિકોએ એક વર્ષ દરમિયાન વસ્તુઓ અને સેવાઓ જે વપરાશ કરેલો છે એના પ્રમાણને શું પણ આપણે કહી શકીએ? રાષ્ટ્ર્રીય આવક, બરાબર. તો ઇરવિન ફિશરભાઈએ રાષ્ટ્ર્રીય આવકને ખૂબ જ સારી રીતે વ્યાખ્યાયિત કરેલી છે. ફરી પાછું બહુ સરળ વ્યાખ્યા છે. વપરાશ એક વર્ષ દરમિયાન દેશના નાગરિકોએ જેટલા પ્રમાણમાં વસ્તુઓ અને સેવાઓનો પ્રત્યક્ષ વપરાશ કરેલો હોય એના પ્રમાણને શું કહી દીધેલું છે? રાષ્ટ્ર્રીય આવક. તો ઇરવિન ફિશરભાઈની આ વ્યાખ્યા. આ વ્યાખ્યામાં ચીજ વસ્તુ અને સેવાઓના વપરાશ ઉપર ભાર મૂકેલો છે, બરાબર. અહીંયા ઉત્પાદન ઉપર ભાર નથી મૂકેલો, પરંતુ વપરાશ ઉપર ભાર મૂકેલો છે, બરાબર. ધારો કે વર્ષ દરમિયાન ઉત્પાદન ગમે એટલું થયું હોય, પરંતુ નાગરિકોએ વપરાશ કેટલો કરેલો છે એની ઉપર ભાર છે ઇરવિન ફિશરે મૂકેલો છે. એટલા માટે જ ઇરવિન ફિશરની આ વ્યાખ્યાને વપરાશલક્ષી વ્યાખ્યા ગણવામાં આવે છે અને બીજું ખર્ચ આધારિત વ્યાખ્યા પણ ગણવામાં આવે છે. કારણ કે આપણે કોઈ પણ વસ્તુનો વપરાશ કરવો હોય તો એના માટે પેલા રૂપિયા ખર્ચવા પડે. ધારો કે મારે મોબાઈલનો વપરાશ કરવો છે તો પેલા મારે મોબાઈલ ખરીદવો પણ પડે છે અને મોબાઈલ હું ખરીદીશ એટલે મને ખર્ચ થવાનો છે. એટલા માટે જ ઇરવિન ફિશરની આ વ્યાખ્યાને ખર્ચ આધારિત વ્યાખ્યા પણ ગણવામાં આવે છે. તો આ રીતે પણ આપણે યાદ રાખીશું, ઇરવિન ફિશર વપરાશલક્ષી વ્યાખ્યા અને બીજું ખર્ચ આધારિત વ્યાખ્યા. આપણે આના પછીના આગામી લેક્ચરની અંદર જોવાના છીએ રાષ્ટ્ર્રીય આવકની ગણતરી. તો આ ગણતરીની અંદર આ બધી જ વ્યાખ્યા આપણે કામમાં આવવાની છે, બરાબર. ત્યારે આપણે ખર્ચ આધારિત ગણતરી જોશું ત્યારે ફરી પાછી આ ઇરવિન ફિશરની વ્યાખ્યા આપણે યાદ કરવી પડશે, બરાબર. તો આ થઈ ગયા ઇરવિન ફિશર કે જેમણે રાષ્ટ્ર્રીય આવકને ખૂબ જ સારી રીતે વ્યાખ્યાયિત કરેલા છે. તો ઇરવિન ફિશર વપરાશલક્ષી અને ખર્ચ આધારિત વ્યાખ્યા. ચાલો ત્યારબાદ ત્રણ નંબરના અર્થશાસ્ત્રી એટલે કે એસી પીગુ. અને આ એસી પીગુ અર્થશાસ્ત્રની અંદર ઘણી વખત તમને આડા આવવાના છે, બરાબર. કારણ કે ધોરણ બાર ની અંદર પણ આપણે એસી પીગુની ઘણી બધી વ્યાખ્યા ભણવાના છીએ. તો આ એસી પીગુએ આપેલી રાષ્ટ્ર્રીય આવકની વ્યાખ્યા જોઈ લે. એસી પીગુ પણ મોટા એવા અર્થશાસ્ત્રી રહેલા છે. ઘણા બધા અર્થશાસ્ત્રના સિદ્ધાંતો એસી પીગુ દ્વારા બહાર પાડવામાં આવેલા છે. ઘણી બધી વ્યાખ્યા પણ આપેલી છે અને ધોરણ બાર ની અંદર આવી ઢગલાબંધ એસી પીગુની વ્યાખ્યા છે આપણે જોવા મળશે.
ચાલો પેલા વ્યાખ્યા જોઈ લઈ. રાષ્ટ્ર્રીય આવક વસ્તુઓ અને સેવાઓનો એવો પ્રવાહ કે જેની ચુકવણી નાણાં દ્વારા કરવામાં આવે છે. ચાલો આ એસી પીગુભાઈએ તો સાવ સિમ્પલ વાતની અંદર કહી દીધું કે રાષ્ટ્ર્રીય આવક એટલે એવી વસ્તુ કે એક વર્ષ દરમિયાન વ્યક્તિઓ નાણાંની કેટલી ચુકવણી કરે છે, બરાબર, એને કહી દીધી રાષ્ટ્ર્રીય આવક. અને ચુકવણી કેટલી થાય? જેટલી આપણી આવક હોય એટલી. એટલા માટે રાષ્ટ્રીય આવકને બીજા શબ્દમાં કેવું હોય તો એવું પણ કહી શકાય કે વિદેશી આવક સહિતની સમાજની કુલ આવક કે જે નાણાંની મદદ વડે સરળતાથી માપી શકાય તેને આપણે કહેવામાં આવે છે રાષ્ટ્ર્રીય આવક, બરાબર. તો પેલી વ્યાખ્યા હતી ઉત્પાદન, બીજી વ્યાખ્યા હતી હતી વપરાશ, અને ત્રીજી વ્યાખ્યા જે હવે આપણે આવેલી છે એ નાણાં આધારિત, એટલે કે આવક આધારિત રાષ્ટ્ર્રીય આવક છે એ એસી પીગુભાઈ આપેલી છે. એસી પીગુની વ્યાખ્યા છે એ જનરલી નાણાં ઉપર ભાર મૂકેલો છે, એટલા માટે જ આ વ્યાખ્યાને નાણાંલક્ષી વ્યાખ્યા અને બીજું આવક આધારિત વ્યાખ્યા કીધેલી છે, કારણ કે વ્યક્તિની આવક કેટલી છે એ જોવામાં આવે છે, બરાબર. પેલી વ્યાખ્યામાં એક વર્ષમાં ઉત્પાદન કેટલું છે એ જોયું, બીજી વ્યાખ્યામાં આપણે જોયું એક વર્ષની અંદર ખર્ચ કેટલો કરે છે, અને ત્રીજી વ્યાખ્યામાં જોયું કે દરેક નાગરિક છે એ એક વર્ષ દરમિયાન આવક કેટલી કરે છે અને આ બધી જ આવકનો સરવાળો એને એસી પીગુએ શું કહી દીધું છે? વ્યાખ્યા. તો તમે જોવા જાશો બુકની અંદર તો આમ સ્પેસિફિક એસી પીગુની તમને વ્યાખ્યા નહીં જોવા મળે, પરંતુ તમે એવું કહી શકો કે એક વર્ષ દરમિયાન દેશના નાગરિક દ્વારા જેટલી પણ આવક કરવામાં આવે છે એ બધી જ આવકનો સરવાળો એટલે રાષ્ટ્ર્રીય આવક, બરાબર. તો આ એસી પીગુની વ્યાખ્યા નાણાં આધારિત વ્યાખ્યા છે. ચાલો તો આ ત્રણે ત્રણ વ્યાખ્યા ઉપરથી આપણે એક ચોક્કસ તારણ કંઈક કાઢીએ કે રાષ્ટ્ર્રીય આવક ખરેખર કોને કહેવાય. તો હવે આ ત્રણે ત્રણ વ્યાખ્યા ઉપરથી જે તારણો કાઢવામાં આવે છે તારણની આપણે વાત કરીએ તો આ વ્યાખ્યા ઉપરથી આપણે એટલું તાર પાંચ તારણો આપણે અલગ તારવી શકીએ. પહેલા તો રાષ્ટ્ર્રીય આવક છે એ એક વર્ષના ચોક્કસ સમયગાળામાં થયેલી આવકનું માપ છે, બરાબર. મેં તમને પહેલા જ જણાવેલું હતું કે રાષ્ટ્ર્રીય આવક છે એ એક વર્ષ દરમિયાન ગણવામાં આવે છે. તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની કે રાષ્ટ્ર્રીય આવક છે એ કેટલા વર્ષના સમયગાળામાં દર્શાવેલી હોય, તો કે એક વર્ષના સમયગાળાની અંદર દર્શાવેલી એક આવકનું માપ છે. ચાલો તો આ પેલું તારણ. બીજું તારણ, રાષ્ટ્ર્રીય આવકમાં અંતિમ વસ્તુ અને સેવાને ધ્યાનમાં લેવામાં આવે છે. ચાલો આ એક આપણા માટે એક નવો શબ્દ છે, અંતિમ વસ્તુ. બરાબર, આને સમજીએ એક એક્ઝામ્પલથી અંતિમ વસ્તુ કોને કહેવાય. તો ધારો કે એક વર્ષ દરમિયાન છે એ ખેતરની અંદર બને છે કપાસ, કપાસમાં એટલે કે રૂ બનેલું છે. આ રૂ ઉગાડ્યું તો રૂ પણ એક આપણી આવક ગણાશે અને રૂમાંથી હવે ફેક્ટરીની અંદર બનશે કાપડ, બરાબર. તો હવે રાષ્ટ્રીય આવકની અંદર જો રૂની ઇન્કમ પણ ગણવામાં આવે અને કાપડની ઇન્કમ પણ ગણવામાં આવે તો આપણે ડબલ ઇન્કમ ગણી દીધી કહેવાય, કારણ કે કાપડ જે બનેલું છે એની અંદર રૂ સમાયેલું છે. તો આ શબ્દ વાપરેલો છે અંતિમ વસ્તુ. ધારો કે એ જ રૂ જે ખેતરની અંદર ઉત્પાદન થયેલું છે એ રૂને હવે ફેક્ટરીની અંદર મોકલી અને જો એમાંથી કાપડ બનવાનું હોય તો રાષ્ટ્રીય આવકની અંદર માત્ર ને માત્ર કાપડની ઇન્કમ જ ગણવાની છે. આવું શા માટે કરવામાં આવે છે? જો આપણે કાપડની ઇન્કમ ગણી, રૂની ઇન્કમ ગણશું તો આપણી રાષ્ટ્રીય આવક છે એ ખોટી મળવાની છે. એટલા માટે અંતિમ વસ્તુ, અંતિમ વસ્તુ એટલે કે હવે એ વસ્તુના કોઈ ઇન્ડસ્ટ્રીયલ સ્ટેપ છે નહીં, હવે સીધી જ વ્યક્તિ પાસે વપરાશ માટે પહોંચવાની છે, એવી વસ્તુને અંતિમ વસ્તુ કહેવાય. તો રાષ્ટ્રીય આવકની અંદર માત્ર ને માત્ર અંતિમ વસ્તુ અને સેવાઓને ધ્યાનમાં લેવાય છે. ત્રણ નંબર ઉપર અંતિમ વસ્તુ અને સેવાઓનું નાણાકીય મૂલ્ય રાષ્ટ્રીય આવક છે, બરાબર. તો અંતિમ વસ્તુ જે પણ બનેલી છે, બરાબર, એનો આપણે કેટલા કિલો બનેલી છે, કેટલા ટન બનેલી છે, કેટલા પેકેટ્સ બનેલા છે એ જાણવાનું નથી, પરંતુ એનું નાણાકીય મૂલ્ય કેટલા રૂપિયાની વસ્તુ બનેલી છે એ રાષ્ટ્રીય આવક ગણાય છે, બરાબર. ધારો કે એક વર્ષ દરમિયાન એક હજાર મણ એક હજાર મણ છે એ કપાસ થયો હોય તો રાષ્ટ્રીય આવકની અંદર એમ ન કહી શકું કે ભારતની અંદર એક હજાર મણ કપાસ થયેલો છે, પરંતુ મારે શું કરવું પડે, એને રૂપિયાની અંદર કન્વર્ટ કરવું પડે, ત્યારે મને રાષ્ટ્રીય આવક મળશે કે ભારતમાં એક લાખ રૂપિયાની ઇન્કમ થઈ છે, એ જેનાથી થઈ હોય એનાથી, એની હારે કઈ મતલબ છે નહીં. તો નાણાકીય મૂલ્ય છે એ રાષ્ટ્રીય આવકની અંદર જોવા મળે છે. ત્રણ નંબર ઉપર ઘસારો બાદ કરીને રાષ્ટ્રીય આવક ગણવામાં આવે છે. ચાલો આ ઘસારો બાદ કઈ રીતે કરવો? તો ધારો કે ફેક્ટરીની અંદર કાપડ બનતું હોય તો કાપડ બનાવવા માટે મશીનો પણ વપરાતા હોય છે, તો એક વર્ષ દરમિયાન મશીનો વપરાશે તો એની અંદર ઘસારો લાગતો હોય છે, તો ઘસારાને બાદ કરી દેવો પડે. જેમ કે કોમ્પ્યુટર આપણે એક વખત ખરીદેલું છે, ચાલીસ હજાર રૂપિયાનું કોમ્પ્યુટર આવ્યું, બરાબર. બીજી હવે બે દર વર્ષે આપણે કોમ્પ્યુટરની ઇન્કમ ગણતા હોય તેમાંથી કોમ્પ્યુટર જેટલું બગડેલું હોય, જેટલું રિપેરિંગ કરેલું એ બધું બાદ કરી દેવું પડે, કારણ કે એક વર્ષ દરમિયાન જે ઘસારો લાગેલો છે એ પણ એની અંદરથી ગણાઈ જતો હોય છે. તો હર હંમેશ જ્યારે પણ રાષ્ટ્રીય આવક ગણતા હોય ત્યારે ઘસારો જેટલો પણ લાગેલો હોય એ ઘસારો બાદ કરી દેવો પડે. ઘસારો કઈ રીતે બાદ કરવો એ બધી જ વસ્તુ જ્યારે રાષ્ટ્રીય આવકની ગણતરી આપણે કરવાની ચાલુ કરશું ત્યારે આ બધી વસ્તુ યાદ રાખવાની છે. તો અંતિમ વસ્તુ નાણાકીય મૂલ્ય, ઘસારો બાદ કરીને રાષ્ટ્રીય આવક ગણવામાં આવે છે. અને પાંચ નંબરની અને છેલ્લી વસ્તુ, વસ્તુ અને સેવાઓનું ઉત્પાદન અથવા તો વપરાશ થયેલી હોવી જોઈએ. એક વર્ષ દરમિયાન જે પણ રાષ્ટ્રીય આવકની અંદર આપણે વસ્તુઓની ગણતરી કરીએ છીએ એ જ વર્ષેનું એનું ઉત્પાદન થયેલું હોવું જોઈએ અથવા તો એ જ વર્ષે વસ્તુ વપરાયેલી હોવી જોઈએ. ધારો કે બે હજાર ઓગણીસની વાત કરતા હોય, બે હજાર ઓગણીસની અંદર એક હજાર મણ કપાસનું ઉત્પાદન થયું છે, હજી ધારો કે એ ઉત્પાદનનો વપરાશ છે એ પાંચસો મણ જ થયો છે, તો હજી પાંચસો મણ ઉત્પાદન આપણે બે હજાર વીસની અંદર લઈ આવીએ છીએ, તો બે હજાર વીસની અંદર હવે પાંચસો મણ ઉત્પાદન જે અગાઉના વર્ષનું છે એ ગણવામાં આવશે નહીં, કારણ કે એનું એક વખત આપણે ગણતરી છે બે હજાર ઓગણીસના વર્ષની અંદર કરી દીધેલી છે. તો હર હંમેશ જે વર્ષે રાષ્ટ્રીય આવકની ગણતરી કરતા હોય એ જ વર્ષે વસ્તુ અને સેવાનું ઉત્પાદન થયેલું હોવું જોઈએ અથવા તો એ જ વર્ષે એની વપરાશ થયેલી હોવી જોઈએ. આ વસ્તુ પણ ખાસ ધ્યાનમાં રાખવાની છે. તો વ્યાખ્યા ઉપરથી આવા પાંચ સચોટ કારણ છે આપણે રાષ્ટ્રીય આવક માટે આપી શકીએ એમ છીએ. ચાલો, આ થઈ ગઈ રાષ્ટ્રીય આવકની વ્યાખ્યાઓ અને એના વિવિધ તારણો. રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા પરથી વિવિધ તારણો આપવા આવો બે માર્કની અંદર અલગથી ક્વેશ્ચન પણ પૂછાતો હોય છે, તો ખાસ બધાએ ધ્યાન રાખવાનું. અને બુકમાંથી આજે જે પણ ટોપિક આપણે અત્યારે ભણેલા છીએ એક વખત વાંચી લેવો, જેથી કરીને આજે ને આજે તમે ટોપિક છે વ્યવસ્થિત તમારે યાદ રહી જાય. ચલો, આજનો લેક્ચર કરીએ છીએ આપણે અહીંયા પૂર્ણ. મળીશું આપણે ફરી પાછા સ્ટડી ફોર નોલેજની આ યુટ્યુબ ચેનલની અંદર જ, ત્યારે રાષ્ટ્રીય આવકના હજી પણ આવા બીજા વિશેષ ટોપિકની આપણે ચર્ચા કરવાની છે. આજનો લેક્ચર થાય છે અહીં પૂર્ણ. હવે આપણે જ્યારે પણ લેક્ચરની અંદર મળીશું ત્યારે જોવાના છીએ રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ, બરાબર? રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ કેવા પ્રકારનો છે એની હવે આપણે વિશેષ ચર્ચા કરવાની છે. ધન્યવાદ. વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો. આજનો વિડીયો તમને કેવો લાગેલો છે, માહિતી તમને બધી કામમાં આવેલી છે, સમજાયેલી છે, કોમેન્ટ કરો. જે વિદ્યાર્થીઓને આજના લેક્ચરને રિલેટેડ કોઈ પણ ક્વેરી હોય, કાંઈ પણ વસ્તુ ના સમજાણી હોય એ પણ મને કોમેન્ટ કરીને જણાવી શકે છે. અને જે પણ ક્વેશ્ચન આજના લેક્ચરની અંદર પૂછેલો છે એનો જવાબ પણ તમારે મને કોમેન્ટની અંદર જરૂર આપવાનો છે.